શું તમે આમને ઓળખો છો? આ વાદળી બોર્ડર એટલે કે વાદળી કિનારવાળી સફેદ સુતરાઉ સાડી પહેરેલ સ્ત્રી તેમના સારા કામો માટે દુનિયાભરમાં પ્રખ્યાત છે. તેમનું નામ છે Mother Teresa. તેમણે આફ્રિકાના ગરીબોને રાહત આપી છે, આર્મેનિયા દેશના ભૂકંપ પીડિતોની સેવા કરી છે અને અનેક દેશોના રોગીઓની મદદ કરી છે. પરંતુ તેમનું સાચું ઘર, જ્યાં તેમને બધા મા એટલે કે મધર તરીકે ઓળખે છે, તે આપણા દેશનું કોલકાતા શહેર છે. ચાલો આજે આપણે કરુણાના પ્રતીક ગણાતી આ વિભૂતિ વિશે વધુ જાણીએ. મધર ટેરેસાનું સાચું નામ એન્યસ ગોંજા બોયાજીવ હતું. તેમનો જન્મ છવ્વીસમી ઓગસ્ટ ઓગણીસો દસના રોજ મસેડોનિયાના સ્કોપિયે શહેરમાં થયો. બાર વર્ષની નાની ઉંમરથી જ તેમને પ્રભુ સેવામાં જોડાવાની તીવ્ર ઈચ્છા હતી. આખરે અઢાર વર્ષની ઉંમરે તેમણે પોતાના માતા પિતાનું ઘર છોડી દીધું અને આયર્લેન્ડના સિસ્ટર્સ ઓફ લોરેટો નામના ખ્રિસ્તી સાધ્વીઓના સેવાભાવી જૂથમાં જોડાયા. આયર્લેન્ડના ડબલિન શહેરમાં થોડા મહિનાની તાલીમ મેળવ્યા બાદ તેમને ઓગણીસો ઓગણત્રીસમાં ભારત મોકલવામાં આવ્યા. તેમણે ચોવીસમી મે ઓગણીસો એકત્રીસના રોજ નન એટલે કે ખ્રિસ્તી સાધ્વી બનવાનો પહેલો નિયમ લીધો અને સિસ્ટર ટેરેસા નામ અપનાવ્યું. તેમણે ઘણા વર્ષો સુધી કોલકાતાની સંત મેરી શાળામાં બાળકોને ભણાવ્યું. પછી ચોવીસમી મે ઓગણીસો સાડત્રીસના રોજ સિસ્ટર ટેરેસાએ ખ્રિસ્તી સાધ્વી તરીકેનો આખરી નિયમ લીધો અને હવે તે Mother Teresa તરીકે ઓળખાવા લાગ્યા. મધર ટેરેસાને બાળકોને ભણાવવું ગમતું હતું, પણ કોલકાતા શહેરમાં ફરતા ફરતા મરણ પથારી પર પડેલા, બીમારીઓથી પીડાતા અને ત્યજી દેવામાં આવેલા અનેક રોગીઓને જોઈ તેમને ભારે દુઃખ થતું. આ હૃદયદ્રાવી દ્રશ્યો જોઈને મધર ટેરેસાનું મન વિચલિત થઈ જતું. તેમણે આવા દર્દીઓની મદદ અને સારવાર કરવાનો નિર્ણય કર્યો. તે કોલકાતાના ઝૂંપડપટ્ટી વિસ્તારમાં ગરીબ દર્દીઓની સેવામાં લાગી ગયા.
અને ગરીબ બાળકોને ભણાવવાનું પણ શરૂ કર્યું. મધર ટેરેસાને સાતમી ઓક્ટોબર ઓગણીસો પચાસના રોજ કોલકાતામાં મિશનરીઝ ઓફ ચેરિટી નામનો પોતાનો ધાર્મિક સંઘ શરૂ કરવાની આજ્ઞા મળી. આ સંસ્થાનો ધ્યેય એવા લોકોની સેવા કરવાનો હતો જેમની દેખરેખ કરવાવાળું કોઈ જ ન હતું. તેમણે ઓગણીસો બાવનમાં નિર્મળ હૃદય નામના આશ્રમની પણ સ્થાપના કરી. તે કોલકાતાની ગલીઓમાં જ્યાં પણ બીમાર, અનાથ કે ગરીબ દર્દીઓને જોતા તેમને નિર્મળ હૃદયમાં લઈ આવતા. Mother Teresa ગરીબ અને દીન દુખિયાની સેવામાં જ પ્રભુની સેવા માનતા હતા. તેઓ કહેતા હતા કે ભલેને આપણા બધા માટે મોટા કામ કરવા શક્ય ન હોય, આપણે બધા નાના નાના કામ પણ પ્રેમથી અને સેવાભાવથી કરીએ તો એ ઘણી મોટી વાત છે. એકવાર જાણીતા પત્રકાર ખુશવંત સિંહે મધર ટેરેસાને પ્રશ્ન કર્યો કે કોઢ અને રક્તપિત્ત જેવા ચેપી રોગોથી પીડાતા દર્દીઓને સ્પર્શવાનું સાહસ તમે કેવી રીતે કર્યું? શું આપને આ રોગ થવાનો ડર ન લાગ્યો? મધરે જવાબ આપ્યો, હું દરેક માનવીમાં ઈશુને એટલે કે ઈશ્વરને જોઉં છું. હું મારી જાતને કહું છું, આ માંદો ઈશુ છે. આ ઈશુને કોઢ, રક્તપિત્ત કે કોલેરા છે. મારે એની સેવા કરવી જોઈએ. ભારતમાં જ નહીં, તેમણે દુનિયાના કેટલાય દેશોમાં ફરીને આશ્રમ ખોલ્યા, ગરીબ દર્દીઓની સેવા કરી. તેમના આ સેવા કાર્યને કારણે તેઓ વિશ્વભરમાં જાણીતા બન્યા. ચાર દાયકાથી વધુની નિસ્વાર્થ સેવા અને શાંતિનો સંદેશ ફેલાવવા માટે તેમને ઓગણીસો ઓગણએંશીમાં દુનિયાભરમાં સૌથી પ્રતિષ્ઠિત ગણાતા નોબેલ પારિતોષિકથી સન્માનવામાં આવ્યા. તેમને ભારત રત્નની પદવીથી પણ સન્માનવામાં આવ્યા છે. પોતાનું જીવન બીજાની સેવામાં અર્પિત કરનાર કરુણામૂર્તિ Mother Teresa પાંચમી સપ્ટેમ્બર ઓગણીસો સત્તાણુંના રોજ મૃત્યુ પામ્યા. તેમની અંતિમ યાત્રામાં બધા જ વર્ગો અને ધર્મોના હજારો લોકો જોડાયા હતા. બીજા દેશોના રાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી, રાણીઓ અને રાજદૂતો પણ તેમને વિદાય આપવા ભારત આવ્યા હતા. તેમના યોગદાનને વિશ્વભરના લોકો હજી પણ યાદ કરે છે. તેમના સંઘમાં જોડાયેલા હજારો સદસ્યો તેમનો સેવાભાવનો વારસો આગળ વધારે છે.
બાળકો, તમે પણ દુખી વ્યક્તિઓને જોશો તો તમારાથી થઈ શકે તેટલી મદદ કરશો ને?